Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું રીંગણાનું ભડથું, જેને આપણે રીંગણાનો ઓળો પણ કહી શકીએ છીએ. તો એના માટે મોટી સાઇઝના આપણે રીંગણ લઈ લીધા છે. ખાસ કરીને આ રીંગણનો ઓળો બનાવવા કે ભડથું બનાવવા માટે જ યુઝ થતો હોય છે. તો એને સારી રીતે વોશ કરીને મેં ડ્રાય કરી લીધા છે અને બંને સાઈડથી આ રીતે આપણે આને કટ લગાવી દઈશું, જેથી આને ઇઝીલી આપણે શેકી શકીએ. તેમજ અંદર જો ખરાબ હોય રીંગણ તો પણ આપણને તરત ખબર પડી જતી હોય છે. તો ગેસ પર આ રીતે મૂકીને બધી જ બાજુથી સારી રીતે એને શેકી લેવાનું છે. ઘણા લોકો આ રીંગણને બાફતા પણ હોય છે, પણ જો તમે રીંગણને બાફો એના કરતાં આ રીતે શેકશો તો રીંગણના ભરતાનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે આ રીતે શેકીને ભરતું ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો એક રીંગણ અહીંયા શેકાઈ ગયું છે, તો એની છાલને આપણે આ રીતે ઉતારી લઈએ અને આ જ રીતે બધા જ રીંગણને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, છાલ પણ ખૂબ જ ઇઝીલી આની નીકળી જશે આ રીતે શેકવાથી. અહીંયા ગેસ તમારો થોડો મેસી થશે, પણ આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને આ રીતે પાછળનું જે પાર્ટ છે એને આપણે કટ કરી લઈશું. હવે આપણે બધા જ રીંગણને આ રીતે શેકી લઈશું અને ગરમ ગરમ આને આ રીતે નાઈફની મદદથી પ્રેસ કરી દઈશું અથવા તો હાથની મદદથી પણ પ્રેસ કરી દઈશું, જેથી ઇઝીલી એ ઠંડુ થઈ જાય. તો બીજું રીંગણ પણ અહીંયા શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એની પણ છાલને આપણે આ રીતે કાઢી લઈએ અને બીજું પણ એક લાસ્ટવાળું જે રીંગણ છે એને પણ આપણે શેકવા માટે મૂકી દીધું છે. તમે ઈચ્છો તો ચપ્પાની મદદથી આ રીતે એને કટ લગાવી શકો છો અથવા તો મેશરની મદદથી મેશ પણ કરી શકો છો. રીંગણ ઠંડુ થાય એ માટે મેં આ રીતે એને ચપ્પાના કટ લગાવી દીધા છે. ત્યારબાદ હું એને મેશ કરી લઈશ. તો આ રીતે ત્રીજું રીંગણ પણ સારી રીતે શેકાઈ ગયું છે. આને પણ આપણે છાલ કાઢીને એને મેશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે એક મેશર લઈ લઈશું. છાલ બધા જ રીંગણની આ રીતે ઉતાર્યા બાદ આ રીતે એને મેશ કરી લેવાનું છે. તો રીંગણ સારી રીતે મેશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે બીજી બધી સામગ્રીઓ પણ આપણે પહેલેથી તૈયાર કરીને રાખી છે. એના માટે આપણે લીલી ડુંગળી અને લીલા લસણને કટ કરી લીધું છે. લીલી ડુંગળી અને લીલા લસણનો ટેસ્ટ ભરતામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. જો સિઝન વગર તમે ભરતું બનાવતા હોય તો સૂકી ડુંગળી અને સૂકા લસણનો પણ યુઝ કરી શકો છો, પણ ભરતું ખાસ કરીને શિયાળામાં બનાવવામાં આવતું હોય છે. તો શિયાળામાં લીલી ડુંગળી અને લસણ આપણને માર્કેટમાં ઇઝીલી મળી રહેતું હોય છે. તો આ રીતે આપણે એને કટ કરી લીધું છે. એક ટામેટાને પણ આપણે ઝીણું સમારી લીધું છે.
હવે આપણે એક પેન લઈ લઈએ, એમાં આપણે તેલ એડ કરી દઈશું. લગભગ 4 પાવડા જેટલું આપણે તેલ એડ કરી દીધું છે. તમે ઈચ્છો તો વધારે તેલ પણ એડ કરી શકો છો. ભરતામાં જેટલું તેલ આપણે યુઝ કરીએ એટલું ઓછું પડતું હોય છે, પણ જો તમને વધારે ઓઇલી પસંદ હોય અને ઉપર તરે એ ટાઈપનું તેલ જોઈતું હોય તો આનાથી તમે થોડું વધારે તેલ એડ કરી દેજો. હવે તેલ ગરમ થઈ ગયું છે તો લીલી કાપેલી ડુંગળી અને લીલું કાપેલું લસણ આપણે એડ કરી દઈશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ, 1 ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો લીલી ડુંગળી અને લીલા લસણને આ રીતે આપણે સારી રીતે સાંતળી લેવાનું છે. સારી રીતે સંતળાઈ જાય અને સોફ્ટ એવું થઈ જાય પછી આપણે આમાં જે ટામેટું કટ કરીને રાખ્યું હતું એ ટામેટાને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો હજી સારી રીતે સોફ્ટ નથી થયું. હવે સોફ્ટ થઈ ગયું છે તો આપણે કાપેલું ટામેટું એડ કરી દઈશું. અને ટામેટું તમારે વધારે એડ કરવું હોય તો વધારે પણ એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈએ અને આને પણ થોડી વાર માટે કૂક થવા દઈશું. તો ટામેટું તો ઇઝીલી કૂક થઈ જતું હોય છે. તો આપણે થોડી જ વારમાં જે મેશ કરેલું રીંગણ છે એ રીંગણ એડ કરી દઈએ. તો ટામેટું તમે જોઈ શકો છો સારી રીતે કૂક થઈ ગયું છે. તો મેશ કરેલા રીંગણને આપણે એડ કરી દઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. એ પહેલાં થોડું એવું મીઠું, થોડું લાલ મરચું એડ કરી અને મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો મિક્સ કરતાની સાથે ઓઇલ એક પણ જરા પણ દેખાઈ નથી રહ્યું આમાં. તો જો તમને વધારે પસંદ હોય ઓઇલ તો તમે પહેલેથી જ વધારે એડ કરી દેશો, અથવા તો તમે ઉપરથી પણ ઓઇલ ગરમ કરી અને થોડું લાલ મરચું એડ કરી અને એડ કરી શકો છો. જો તમારે આનો લાલ કલર જોઈતો હોય તો થોડું એવું કાશ્મીરી મરચું પણ તમે આમાં એડ કરી શકો છો. તો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને અહીંયા રીંગણના ભરતા સાથે રોટલા ખાવા માટે પહેલેથી જ મેં રેડી કરીને રાખ્યા છે. તો આને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. અહીંયા સહેજ અમથી મેં ખાંડ એડ કરી દીધી છે, 1 ચપટી જેટલી જ. તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. અને ફરીવાર બધું મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આ ભડથું. આને છાશ, ગોળ, લીલા મરચાંનું અથાણું, આ બધી જ વસ્તુઓ સાથે ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રોટલા પણ રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો ભરથાને લીલી ચટણી, આથેલા મરચાં, ગોળ વગેરે સાથે આપણે સર્વ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.